यहाँ रहते तालाब में तुम्हारा बहुत बनता था। 41 बरस की उम्र में कोई नहीं देखा ऐसा खबर।
છેલ્લા પૂરા ઘર બંધ है मेरा तो टीवी અંદર
मकान तोड़े तो के साथ।
મીડિયાની માધ્યમથી મેં કહેવા માગું છું કે અમારા યાકુતપુરા શહેરની અંદર સરસિયા તળાવ આવેલો છે અને આવનાર દિવસોની અંદર આ મોહરમ અમારા નજીકમાં 20-25 દિવસમાં આવે છે અને તળાવ ખૂબ જ ખરાબ અને ગંદુ છે અને કોર્પોરેશન કમિશનર અહીં આવીને જોવે કે આ તળાવ સાફ સાફ કરવા જેવું જ છે અને એટલું ગંદુ છે કે પાણીનું પણ રોકાણ થતું નથી અને વહેલી તકે આ સાફ કરાવી જ નાખે કોર્પોરેશન દ્વારા તો બહુ સારું રહેશે, નહીં તો અમે લોકો આ કોર્પોરેશનની અંદર આંદોલન કરવા જઈશું.
શું નામ તમારું?
એમ કાદરી, બરોડા શહેર વાઇસ પ્રેસિડેન્ટ, તાજિયા કમિટી.